મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડામાં દબાણો દૂર કરાયા. લુણાવાડા નગરપાલિકા વિસ્તારમાં વહેલી સવારથી તંત્ર દ્વારા દબાણો હટાવવાની ઝુંબેશ શરૂ કરાઈ. લુણાવાડા નગરપાલિકામાં દબાણ કરતા 600 લોકો સામે નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. જિલ્લા પ્રશાસન દ્વારા ગોધરા મોડાસા રોડ ચારકોસિયાથી વસિયા તળાવ સુધીના તમામ દબાણો દૂર કરવા પાલિકા તથા મોટી સંખ્યામાં પોલીસ બળ સાથે દબાણ દૂર કરવામાં આવ્યા. Vijay Joshi, Gtv Gujarat news, Lunawada.